આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લખતર પશુ હોસ્પિટલમાં પશુ ડૉક્ટર સ્ટાફ, ફોરેસ્ટ અધિકારી સહિતનો સ્ટાફ મકર સંક્રાંતિના તહેવારને લઈને સ્ટેન્ડ ટુ કરવામાં આવ્યો. પશુ હોસ્પિટલમાં મેડિસિન, પક્ષીને રાખવાના પ્લાસ્ટિકના પિંજરા તૈનાત કરવામાં આવ્યા. આજે સમગ્ર દેશમાં સૂર્ય મહારાજ મકર રાશિના પ્રવેશના તહેવારને ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. આજે શ્રદ્ધાળુ ભક્તજનો મોટી સંખ્યામાં દાન પુણ્ય કરી રહ્યા છે. આજે ગુજરાત રાજ્યના ઘણા બધા ગામડા, શહેરમાં પતંગ ચગાવવાનું ઘણું મહત્ત્વ છે. પતંગ ઉડાડવા માટે લોકો કાચ માંજા સાથેની દોરીનો ઉપયોગ કરતા હોય છે. આ દોરીના કારણે પક્ષીઓ ઘાયલ થતા હોય છે, પશુઓ પણ ઘાયલ થતા હોય છે અથવા મૃત્યુ પણ પામતા હોય છે. આવા બનાવમાં ઘાયલ પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે અને તેમનું મૃત્યુ ન થાય તે માટે થઈ લખતર પશુ હોસ્પિટલમાં પશુ ડૉક્ટર સ્ટાફ સાથે ફોરેસ્ટ વિભાગના ઓફિસર કર્મચારી, બંને વિભાગના કર્મચારીઓ લખતર પશુ હોસ્પિટલમાં સ્ટેન્ડ ટુ કરવામાં આવ્યા છે. આ બંને વિભાગના કર્મચારીઓ હાલ 12 કલાક ફરજ બજાવી રહ્યા છે, ત્યારે આવતીકાલે પણ તેમના દ્વારા આ ફરજ બજાવવામાં આવશે.